હાલો બાપલિયા, હાલો. ચાલો, ઘણા દિવસો પછી યુટ્યુબની અંદર આપણે ભેગા થયા. પ્રથમ પરીક્ષા તમારા લોકોની પૂરી થઈ. મારી ઓફિસમાં ચાર્જર પડ્યું છે અથવા તો આલ્ફાની ઓફિસમાં? હાલો, મજામાં બધાય? ભાઈ, ઘણા ટાઈમે આપણે ભેગા થયા છીએ. કેવી તમારી એક્ઝામ ગઈ? રિઝલ્ટ શું આવ્યું? પરિણામ શું આવ્યું? ટકાવારી શું આવી? હાલો, જવાબ બકુડાવ. હાલો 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 હાલો, વેરી ગુડ. ભાઈ, આજે પેલો લેક્ચર છે. અત્યાર સુધીના લેક્ચર એક તરફ અને આજથી થયેલા લેક્ચર એક તરફ. આજથી તમારી જે રિક્વાયરમેન્ટ છે, તમારી જે નીડ છે, તમને જે જોતું છે એ આપવાનો અમે પ્રયત્ન કરીશું કે જેથી કરીને તમને લોકોને લાઈવ લેક્ચરમાં મજા આવે અને તમને લોકોને ફાયદો થાય. ભાઈ, આપણું વિઝન એ છે કે ભાઈ, બોર્ડ એક્ઝામની અંદર ગુજરાતના દરેક વિદ્યાર્થીનું રિઝલ્ટ સારું આવવું જોઈએ. ગણિતમાં તો 80માંથી 80 જ આવવા જોઈએ. હવે ક્યાં વિદ્યાર્થી અટકે છે? તો વિભાગ બી ની અંદર પૂરા માર્ક્સ આવી જાય, બરાબર કે નહીં? તમે મને આન્સર આપજો કોમેન્ટમાં. વિભાગ બી ના બીમાં પૂરા માર્ક્સ આવે, સીમાં પૂરા માર્ક્સ આવે, ડીમાં પૂરા માર્ક્સ આવે. ભગો થાય તો સેક્શન એ, વિભાગ એમાં થાય. પણ હવે એ ભગો નહીં થાય. હું ચેપ્ટરના ખાલી જગ્યા, એમસીક્યુ, ખરા ખોટા, એક વાક્યના અને જોડકા, જેટલી જરૂરી વસ્તુ છે, જેટલું આઈએમપી છે, એ ચેપ્ટર વાઇઝ હવે આજથી હું તમને આપતો જઈશ. આજે ચોથા ચેપ્ટરના આપણે એમસીક્યુ અને ખાલી જગ્યા કરશું. આવતીકાલે આપણે કરશું ખરા ખોટા અને એક વાક્યના પ્રશ્ન, અને એના પછીના વીકમાં આપણે બીજા ચેપ્ટર કરશું. ચલો, રેડી છો આજ માટે? મને બધાયનો આન્સર જોવે. ચલો, બધાયનો કોમેન્ટમાં જવાબ. જય માતાજી. એ હાલો, ફટાફટી ફટાફટી આવી જાઓ મારા ડાયા ડાયા ભાઈઓ અને ડાઈ ડાઈ બહેનો. અને તમારા લોકોને ભાઈ, તમારા મિત્રોને આ વિડીયોની લિંક શેર કરવાની છે. ગુજરાતના 95% વિદ્યાર્થીને ખબર જ નથી કે ભાઈ, પેન્ટેડ લર્નિંગ કરીને કોઈ એવી કંપની છે કે જે ગુજરાતના વિદ્યાર્થીઓ માટે જોરદાર, જબરદસ્ત, ઝક્કાસ લાઈવ લેક્ચર લઈને આવે છે. એટલા જ માટે લાઈવ લેક્ચરમાં આટલું ટ્રાફિક નથી. આપણે ભણાવીએ જોરદાર, છોકરાઓ વિડીયોઝ પણ જોવે છે, પણ લાઈવ લેક્ચરનો અમને ખ્યાલ નથી ને એની માહિતી તમારે પોગાડવાની છે. ચલો, શરૂઆત કરીએ. આજનો ટાર્ગેટ તો કે 6 એમસીક્યુ છે અને ખાલી જગ્યા છે, એ આપણે કરવાના છીએ. પેલો પ્રશ્ન તમને પૂછું છું, જવાબ તમારે દેવાનો છે અને છેલ્લા 2 એમસીક્યુ અઘરા છે, બહુ ઓછા લોકો જવાબ દઈ શકશે. જોઈએ કેટલા લોકો જવાબ દઈ શકે. પેલો પ્રશ્ન, દ્વિઘાત સમીકરણના વિવેચકનું સૂત્ર ખાલી જગ્યા છે. ભાઈ, બધાય આવડે. હું ઓવરવ્યૂ આપતો જઈશ, સમજાવતો જઈશ, કહેતો જઈશ, મને બધાયનો આન્સર જોવે. ભલે 12 હો, 22 હો, 52 હો, 112 જણા હોય, 1,12,000 હોય, જવાબ બધાને દેવાનો છે. 100% લોકોને જવાબ દેવાનો છે. હાલો, વિવેચકનું સૂત્ર શું છે? ઓપ્શન એ ડી સ્ક્વેર વત્તા 4 AC, option B B square minus 4 AC, D is equal to B minus 4 A અને સી અને C square minus 4 AC. ચલો, શું આન્સર આવે? બધાનો આન્સર જોવે બકુડાવ.
બધાયનો. અને 14 14 લાઈક જોવે, 14 જણા 14 લાઈક. હાલો, વધવી જોવે બાપ. શું જવાબ આવે છે? યસ સર, બી જવાબ આવશે, સ્ટેટ. ઓકે, તમારો જવાબ સાચો છે બેટા. જ્યારે તમે કોઈ પણ સૂત્ર તમને MCQ માં પૂછાય, હું બધા વિદ્યાર્થીને બે હાથ જોડીને વિનંતી કરું છું, સૂત્ર પૂછાય ને MCQ માં ઓપ્શન જોવાના જ નહીં. સૂત્ર જાતે યાદ કરો અને લખો, પછી ઓપ્શન ગોતો. નેકર ઘણી વખત ભૂલમાં b² + 4ac થઈ જાય ઉતાવળમાં, હે ને? એટલે પેલા સૂત્ર લખી નાખો અને પછી ઓપ્શન જોવો તો મજા આવશે. ડન. હાલો નેક્સ્ટ. દ્વિઘાત સમીકરણ 3x² − 6x + 2 બરાબર 0 નો વિવેચક ખાલી જગ્યા છે. શું જવાબ આવશે? શું જવાબ આવશે? બધા લોકો બુક અને પેન લઈને બેઠે અને દાખલો ગણે. વિવેચકનું સૂત્ર તો હમણાં જોયું ને આપણે, ઉપર જ જોયું. શું છે? b² − 4ac. કેટલા લોકોને જવાબ આવડે છે? કેટલા લોકોને? ભાઈ ચેપ્ટર પૂરું થઈ ગયું છે, તમારા લોકોને આ ચેપ્ટર સ્કૂલમાં ચાલી ગયું હશે અથવા તો ચાલતું હશે. બધા લોકોને જવાબ આવડવા જોઈએ. બધા IMP પ્રશ્ન છે. આ પ્રશ્ન એવા છે જે બોર્ડની અંદર ઓલરેડી પૂછાઈ ગયા છે. હાલો બકાવ, શાબાશ. ઓકે ચલો હાલો, આનો જવાબ તમે લખો ત્યાં સુધીમાં હું તમને સોલ્વ કરીને આપી દઉં, પછી જોઈએ કેટલાનો સાચો છે. હવે આપણે વિવેચક ગોતવાનું છે. સૂત્ર છે b² − 4ac. Okay સાહેબ, તો હવે શું કરશું? મજા. આપણને સમીકરણ શું આપ્યું? 3x નો વર્ગ માઇનસ 6x વત્તા 2 બરાબર 0. સૌથી પહેલા આપણે શું ગોતવું પડે? એ ગોતવું પડે, બી ગોતવું પડે, સી ગોતવું પડે, બરાબર ને બકુડાવ? હાલો હાલો મારા જીગરના ટુકડાઓ, મને આન્સર જોવે. એક્સ વર્ગની આગળ છે 3, એટલે પ્રમાણિત સ્વરૂપ ખબર છે ને? પ્રમાણિત સ્વરૂપ શું છે દ્વિઘાત સમીકરણનું? A x square plus b x plus c is equal to 0. નાના બાવને ખબર હોય, પણ કરાવવું છે એટલા માટે કે જેને નથી આવડતું એને આવડી જાય. બેઝિક કરાવું છું, સાવ પાયાથી કરાવું છું, બધાને આવડવું જોવે. આનો મતલબ એવો થાય કે એ બરાબર 3 છે, એક્સ ની આગળ હોય એને બી કહેવાય. આનો મતલબ એવો થાય કે બી is equal to -6 છે અને સી is equal to કેટલા છે? 2. હવે આપણે વિવેચક ગોતવાનું, એટલે કે d b square minus 4 ac. B square એટલે -6 નો વર્ગ થાય દીકરાઓ, હે ને? -4 એમને. એ કેટલા થાય? 3. શાબાશ દીકુડાઓ. સી કેટલા થાય? તો કે 2. ઓકે, તો -6 નો વર્ગ થાય 36, માઇનસ 3 ચોખ્ખું 12 અને 12 દુ 24, 36 માંથી 24 જાય એટલે 12, એટલે જવાબ આવે બી. આવડે? પૂરો માર્ક્સ આવવો જોવે. હાલો આવડે? ટપ્પો પડે? ટપ્પો પડે? બધા લોકો એના મિત્રોને જઈને આની લિંક શેર કરી આવ્યા છો ને? મજા આવી? હળુજી ખબર પડી હે ને? ગુજરાતના 95% વિદ્યાર્થીને ખબર નથી. 95, હું તો એમ કહું 99% લોકોને નથી ખબર કે આપણે લાઈવમાં આટલું સરસ કરાવીએ છીએ. તમે શેર કરી આવો અને તમારા મિત્રોને કહો કે ચેનલ સબસ્ક્રાઇબ કરે. ચલો નેક્સ્ટ ક્વેશ્ચન, નેક્સ્ટ ક્વેશ્ચન. ભાઈ જે લોકોએ પેન્ટેડ એપ્લિકેશન ડાઉનલોડ ન કરી હોય કરી લો. દ્વિતીય સત્રની તૈયારી હાલે છે.
પ્રથમ અને દ્વિતીય સત્ર રિવિઝન કરશું અને પેપર સોલ્વ કરશું. હજુ 10મા ધોરણમાં પ્રથમ સત્રમાં સારું રિઝલ્ટ નથી આવ્યું, તમારા પાસે ચાન્સ છે કે નવમાસિકનું રિઝલ્ટ અને બોર્ડનું રિઝલ્ટ સુધારી શકો. તો પેન્ટેડ ડાઉનલોડ ન કર્યું તો કરી લેજો. નેક્સ્ટ ક્વેશ્ચન, દ્વિઘાત સમીકરણના x² minus 2 બરાબર 0 નો ઉકેલ શોધો. હાલો, ready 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 છો ભાઈ ઉકેલ શોધવા માટે? હાલો બકુડા, હાલો હાલો, શાબાશ શાબાશ. જો ઉકેલ કેમ ગોતવાનો છે? આનો ઉકેલ ગોતવાનો છે તો એક્સ વર્ગ માઇનસ 2 બરાબર 0. તો આપણે આ દાખલો એમસીક્યુ જ છે, કોઈ પણ રીતે કરીએ ચાલે. તો હું તમને આ દાખલો, તમે બીજું ચેપ્ટર શીખી ગયા, 2.2 સ્વાધ્યાય શીખ્યા અને એમાં એક દાખલો તમે શીખ્યા છો, યાદ છે તમને? ટી વર્ગ માઇનસ 15 બરાબર 0. આ રીતે હું કરાવું, આ રીતે તમે કરી ગયા છો, યાદ છે ને બકુડાવ? યાદ છે ને? યાદ છે ને? હા, હાલો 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 બકુડાવ. તો આમાં શું કરતા હતા? ટી સ્ક્વેરનું વર્ગમૂળ કાઢ્યું હતું ટી, અને 15નું વર્ગમૂળ ન નીકળે એટલે તમે લખ્યું હતું રૂટ 15નો વર્ગ. એ જ રીતનો અહીંયા ઉપયોગ કરશું. એક્સ વર્ગનું વર્ગમૂળ એક્સ, પણ આ 2 છે, એનું વર્ગમૂળ નીકળે નહીં, તો જેનું વર્ગમૂળ ન નીકળે એને પહેરાવાની ટોપી, હેને, એટલે વર્ગમૂળમાં રાખી દેવાનું. 2નું વર્ગમૂળ તો કે રૂટ 2 is equal to 0. હવે એક માઇનસ વાળું કૌંસ મૂકવાનું, એક્સ માઇનસ રૂટ 2, એક પ્લસ વાળું મૂકો, એક્સ વત્તા રૂટ 2 બરાબર 0. કૌંસ ખોલી નાખીએ દીકરાઓ તો એક્સ માઇનસ રૂટ 2 બરાબર 0 ઓર એક્સ વત્તા રૂટ 2 બરાબર 0. હવે આ માઇનસ 2 છે, આમાં આવે તો પ્લસ થાય, તો x is equal to plus root 2 or x is equal to minus root 2. એટલે જવાબ શું આવે એક્સનો? 2 પ્લસ વાળા, રૂટ 2 પ્લસ વાળું અને રૂટ 2 માઇનસ વાળું, એટલે ઓપ્શન એ જવાબ આવે. કેટલા લોકોએ ઓપ્શન એ જવાબ લખ્યા છે? ધ્રુવ જોશી કહે છે thank you, અરે મોસ્ટ welcome. કેટલા લોકોએ જવાબ લખ્યો છે? કેટલા લોકોને ટપ્પો પડ્યો છે? કોમેન્ટમાં બધાને આન્સર જોવે. 14 14 લોકોનો મને આન્સર જોવે અને 14માંથી આપણે 140 ભોગવાનું છે. તમારા લોકોને તમારા મિત્રો સાથે શેર કરવાનું છે. આવતીકાલનો લાઈવ લેક્ચર 6 વાગે હશે. આ 6 વાગ્યાના લાઈવ લેક્ચરમાં હું તમને લોકોને કરાવવાનું છું સરસ મજાનું રિવિઝન. ભૂલ્યા વગર બધાને લાઈવ લેક્ચરમાં આવવાનું છે, બરાબર? હું તમને કરાવીશ એક એક ખરા ખોટા અને એક એક તમને એક વાક્યના પ્રશ્ન કરાવીશ. ડન છે? ઓકે, ચલો, લાઈક ન કર્યું બધા લાઈક કરી નાખો. રેડી રેડી? ખાલી ભાઈ સાથે જોડાયેલા રહ્યો. તમારો મોટો ભાઈ તમને એક એક ચેપ્ટરના એક એક પ્રશ્ન કરાવી દેશે અને બોર્ડના પેપરમાં એકેય પ્રશ્ન અઘરો નહીં લાગે એની જવાબદારી તમારા ભાઈની. પણ તમારે સાથે સાથે રહેવું પડશે, બુક અને પેન લઈને બેઠવું પડશે. ડન? ઓકે, હવે વ્યા જઈએ. જો ખાલી જગ્યા થાય તો દ્વિઘાત સમીકરણ એ એક્સ સ્ક્વેર વત્તા બી એક્સ વત્તા સી બરાબર 0 ના બે સમાન બીજ મળે. જો બે બીજ સમાન અને વાસ્તવિક મળે, આ એ એક્સ વર્ગ છે. હાલો, તો ક્યારે સમાન અને વાસ્તવિક બીજ મળે?
આપણે ડી ના ત્રણ જવાબ શક્ય છે એવું શીખ્યા. જો આ હું થોડુંક રિવિઝન કરાવી દઉં, બેઝિક રિવિઝન કરાવી દઉં. એક છે ડી નો તમને જવાબ મળતો હોય પ્લસમાં, એક છે ડી નો જવાબ તમને મળતો હોય માઇનસમાં, અને એકનો ડી નો જવાબ મળે તમને 0. જ્યારે ડી નો જવાબ 0 મળે ત્યારે સમાન વાસ્તવિક બીજ મળે, સમાન વાસ્તવિક બીજ મળે. જ્યારે ડી નો જવાબ પ્લસમાં મળે એટલે ભિન્ન વાસ્તવિક બીજ મળે, અને જ્યારે ડી નો જવાબ માઇનસ મળે ત્યારે બીજ શક્ય નથી, શક્ય નથી. ડન છે? તો આપણને શું કીધું? તો કે ભાઈ સમાન હોય, સમાન અને વાસ્તવિક હોય. તો સમાન અને વાસ્તવિક ક્યારે હોય? ડી બરાબર શું જવાબ આવે? ડી નો જવાબ ક્યારે આવે? 0. ડી નું સૂત્ર તો કે b square minus 4ac. બોલો કયું સૂત્ર, કયું ઓપ્શન આવશે આમાં? b square minus 4ac કયું ઓપ્શન આવશે? હાલો મારા ડાયા ભાઈઓ બહેનો, ફટાફટ બધાયનો આન્સર, ફટાફટ બધાયનો આન્સર. હાલો એ હાલો એ હાલો, આ જાઓ આ જાઓ આ જાઓ આ જાઓ આ જાઓ આ જાઓ આ જાઓ. ક્યા બાત હૈ, ક્યા બાત હૈ, હે ને? B, very good. B square minus 4ac is equal to 0. જો એનો જવાબ 0 હોય તો સમાન અને ભિન્ન બીજ મળે, ભિન્ન વાસ્તવિક, સમાન અને વાસ્તવિક બીજ મળે. સોરી, ભિન્ન વાસ્તવિક બીજ ક્યારે મળે? જ્યારે ડી નો જવાબ પ્લસમાં હોય. ક્યારે બીજ શક્ય નથી? તો જ્યારે ડી નો જવાબ માઇનસ મળે ત્યારે બીજ શક્ય નથી. ઓકે, આગળ વ્યા જઈએ. દ્વિઘાત સમીકરણ x વર્ગ માઇનસ 2x વત્તા 1 બરાબર 0 બરાબર માટે x વત્તા 1ના છેદમાં x નું મૂલ્ય ખાલી જગ્યા થાય. મારા દીકરાઓ, આ એમસીક્યુ, આ ક્વેશ્ચન સ્ટાન્ડર્ડ મેથ્સ વાળાને ગયા વર્ષે બોર્ડની અંદર પૂછાઈ ગયો હતો. આ વર્ષે બેઝિક મેથ્સ વાળાને પણ પૂછાઈ શકે છે. ચલો, રેડી છો બધાય? રેડી છો બેટા? રેડી છો આ શીખવા માટે? હે ને? આ બહુ IMP છે, અગત્યનું છે ને, બહુ ઓછા લોકોનું મગજ કામ કરે, ભગો થઈ જાય આમાં, ધ્યાન રાખો. હવે આપણે શું કરીએ? આપણી આગળ શું છે? એક્સ વર્ગ ઓછા 2x વત્તા 1 બરાબર 0. ડન, ઓકે છે. તો આપણને શું કીધું? એક્સ વત્તા 1ના છેદમાં એક્સ નું મૂલ્ય ખાલી જગ્યા થાય. કેમ જવાબ ગોતવાનો? શું કરવાનું ખબર છે? જો આપણે એક કામ કરીએ, અહીંયા હું આપ્યું એક્સ વત્તા 1ના છેદમાં એક્સ, આનું મૂલ્ય ગોતવાનું કીધું એટલે ચોકડી ગુણાકાર કરીએ. એક્સ નો ગુણાકાર એક્સ સાથે એટલે થાય શું? એક્સ વર્ગ વત્તા 1 એના છેદમાં એક્સ થાય. ઓકે, હે ને? તો અહીંયા આપણે શું કરીએ ભાઈ? તો કે અહીંયા આપણે એક્સ વર્ગ છે વત્તા 1 છે અને માઇનસ 2 શું છે? પ્લસ છે. આ બાજુ આવે તો શું થઈ જાય? માઇનસ થઈ જાય. એટલે અહીંયા શું મળે? એક્સ વર્ગ વત્તા 1 બરાબર આ માઇનસ 2 એક્સ છે, આ માઇનસ છે, આ બાજુ આવે તો પ્લસ થઈ ગયું ને 2x. તો મતલબ એવો થાય એક્સ વર્ગ વત્તા 1 નો જવાબ 2x મળ્યો, એ આપણે અહીંયા મૂકી દઈએ 2x એના છેદમાં એક્સ, એક્સ એક્સ ઉડી ગયા એટલે જવાબ કેટલો મળ્યો? 2.
ખરી જાય ને માથાના વાળ. તમે ગમે એટલું કરો, અગર શોર્ટકટ ટેકનિક ન આવડતી હોય ને તો ભીં પડી જાય, તમારા વાળ ખરી જાય. જો હજી એક વખત સમજાવું, હજી એક વખત સમજાવું કેમ કરવાનું, હજી એક વખત હે ને, હજી એક વખત ધ્યાન રાખો બેટા. આપણને શું કીધું? આપણને સમીકરણ શું આપ્યું? એક્સ વર્ગ ઓછા બે એક્સ વત્તા એક બરાબર 0. કોની કિંમત ગોતવાની છે? તો કે એક્સ વત્તા, અહીંયા હું લખું છું એકના છેદમાં એક્સ. હવે મારા દીકરાઓ શું કરશું? ચોકડી ગુણાકાર, એક્સ નો ગુણાકાર એક્સ સાથે એટલે એક્સ નો વર્ગ વત્તા એક છેદમાં એક્સ. ડન થઈ ગયું, ક્લિયર થઈ ગયું બચ્ચાઓ. હવે અહીંયા જુઓ, આપણે શું કરશું? આપણે કોની કિંમત જોવે? એક્સ નો વર્ગ વત્તા એક જોવે. તો અહીંયા એક્સ વર્ગ છે અને વત્તા એક છે, તો આ માઇનસ બે એક્સ છે ને એને બરાબરની આ બાજુ જવા દઈએ એટલે પ્લસ થઈ જાય, તો આપણને કિંમત મળી જાય એક્સ વર્ગ વત્તા એક, આ માઇનસ છે આ બાજુ આવ્યા એટલે પ્લસ થઈ ગયા ટુ એક્સ, કારણ કે 0 વત્તા ટુ એક્સ એટલે ટુ એક્સ જ થાય. તો આ એક્સ વર્ગ વત્તા એકની કિંમત કેટલી મળી આપણને? ટુ એક્સ મળી. એના છેદમાં એક્સ, એક્સ એક્સ ઉડી ગયા એટલે જવાબ આવ્યો 2. ડન છે? ડન છે? ડન છે? એટલે ઓપ્શન કયો આવશે? સી. ડન છે બકુડા? હાલો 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 હાલો, કોમેન્ટમાં જવાબ. હાલો હાલો હાલો, શાબાશ શાબાશ શાબાશ. તો આવા બધા દાખલા કે જે બોર્ડની અંદર આ સ્ટાન્ડર્ડ મેથ્સ વાળાને પૂછાણો હમણાં ગયા વર્ષે જ તે, આવા દાખલા કે જે ટ્વિસ્ટેડ દાખલા છે, જે તમે ક્યારેય કર્યા જ નથી અને તમારી અમે બોર્ડમાં આવી ગયા તો શું થાય? સ્વાભાવિક વસ્તુ છે, માથું ખંજવાળવું પડે, વિચારવું પડે, પછી જવાબ સાચોય આવે ને ખોટોય આવે. જો એવું રિસ્ક ન લેવું હોય અને 80માંથી 80 જ લાવવા હોય અને બધી વસ્તુ પ્રોપર શીખવી હોય તો તમારે લાઈવ લેક્ચર અટેન્ડ કરવો પડશે. યુટ્યુબનો ચેનલ સબસ્ક્રાઇબ કરી લો બકાવ. ડન છે ને? ચેનલ સબસ્ક્રાઇબ કરી નાખજો. હાલો, એના પછી દ્વિઘાત સમીકરણ ચાર એક્સ નો વર્ગ માઇનસ ચાર એક્સ વત્તા એક નો વિવેચક ખાલી જગ્યા થાય. બહુ ઈઝી છે, આમાં ક્યાં કઈ અઘરું છે? રેડી? જો શું કરશું? વિવેચક ગોતવાનું છે. D is equal to B square minus four AC. હમણાં જ કીધું ભાઈ, એક્સ વર્ગની આગળ શું છે? 4, તો એ બરાબર 4 લઈ લો. એક્સ ની આગળ શું છે? માઇનસ ચાર, તો બી is equal to દીકરાઓ લ્યો માઇનસ ચાર, હે ને, વત્તા એક છે તો સી is equal to 1 લઈ લો બાપલ જાઓ. હાલો, સૂત્ર શું છે? ડી બરાબર B square minus four AC. B square, B square એટલે માઇનસ ચાર એનો સ્ક્વેર માઇનસ ફોર, એ એટલે કેટલા? 4, ઓકે. સી એટલે કેટલા? 1, ઓકે. હવે ધ્યાન રાખો, માઇનસ ચાર નો વર્ગ કેટલો થાય દીકરાઓ? 16 થાય. ચોકે ચોકે 16 ને 16 એકા 16, 16 માંથી 16 જાય એટલે 0. હાલો, done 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 done.
હે ને બાપા? -32 નો થાય, -32 નો થાય બેટા. બી સ્ક્વેર એટલે -4 નો સ્ક્વેર 16 થાય બેટા, બરાબર ને? ઓછા એમ નમ ચોકે ચોકે 16 ને 16 એકા 16, 16માંથી 16 જાય એટલે 0, એટલે જવાબ આવે ઓપ્શન બી. ઓકે બચ્ચા, ઓકે બચ્ચા, Done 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 done. Sir હું તમારો ફેન છું. શું લખ્યું? કોઈ લખ્યું? સર હું તમારો ફેન છું. Dhruv Joshi, thank you Dhruvbhai, thank you દીકરા, thank you. 10મા ધોરણમાં છો તો ચેનલ સબસ્ક્રાઈબ કરી નાખ. હે, તું મારો ફેન છો, હું તારો મોટો ભાઈ છું, હે ને? ફેન નથી, ફેન હોય સેલિબ્રિટીના, આપણે સેલિબ્રિટી નથી, આપણે ભાઈ છીએ. હું મારું કામ શું છે? તમારા જેવા 10મા ધોરણમાં, 9મા ધોરણમાં, 11મા ધોરણમાં, 12મા ધોરણમાં અભ્યાસ કરતા મારા નાના ભાઈઓ અને બહેનોને પ્રોપર શીખવાડવું, બોર્ડની બીક ભગાડવી અને રિઝલ્ટ જોરદાર લવરાવવું, આ ભાઈનો ગોલ છે. ડન છે? એટલે ફેન બનવાની જરૂર નથી ભાઈ, હે ને? મોટો ભાઈ છું, મોજ કર દીકરા. હાલો ડન ડન. તમારો ભાઈ બેઠો બાપ, ચિંતા હું કરો ભાઈ. લાઈક કેટલી પોગી? લાઈક પોગાડી દો, લાઈક પોગાડી દો. 20 પોગી, 50 પોગાડો લાઈક, કારણ કે તમે લાઈક કરશો ને તો પાછળવાળા વિદ્યાર્થી જોશે અને યુટ્યુબ પણ એને આગળ ઘા કરશે, બરાબર ને? એટલે બધા લોકોને આખો લેક્ચર જોવાનો છે અને લાઈક કરવાનું છે. એના પછી હવે આવી ગઈ આપણી ખાલી જગ્યા. ચલો ખાલી જગ્યા કરી નાખીએ, બહુ ઈઝી ખાલી જગ્યા છે. દ્વિઘાત સમીકરણ માટે 4x નો વર્ગ માઇનસ 12x વત્તા 9 બરાબર 0 નો વિવેચક ખાલી જગ્યા છે. ભાઈ વિવેચક તો પૂછાય પૂછાય ને પૂછાય, નાના બાવને આવડે. હાલો આનો જવાબ તમારે દેવાનો છે. હું બીજા પ્રશ્નનો જવાબ આપું. હિન્દુ સંસ્કૃતિમાં આ પ્રશ્ન આ વર્ષે પૂછાય એવું મને લાગે છે, ધ્યાન રાખજો. શું છે? હિન્દુ સંસ્કૃતિમાં ખાલી જગ્યા એ દ્વિઘાત સમીકરણનો ઉકેલ કેમ મેળવવો તેની રીત આપેલ છે. કોઈ આપી હતી? યુક્લિડે, બ્રહ્મગુપ્તે કે શ્રીધર આચાર્યએ? શું જવાબ આવશે? શું લાગે? હવે આ પ્રશ્ન પૂછાઈ ગયો હોય તો આ ચોપડીનું છે, બહારનું નથી. ફરક એટલો છે કે આપણે થિયરી કે અંદર વધારાની માહિતી વાંચી નથી, એટલે આપણને શું કહેવાય કે એવું લાગે કે લે આવું ક્યાંથી આવ્યું. પણ એકચ્યુઅલી આ બેઠે બેઠું છે બાપ, કાંઈ ચિંતા નથી. હાલો રેડી રેડી રેડી. હાલો શું જવાબ આવશે? સર ધોરણ 12 કોમર્સના લાઈવ લેક્ચર્સ બેટા પેન્ટેડ એપ્લિકેશન ડાઉનલોડ કરી લે. હરરોજ 6:30 વાગ્યાથી 8:30 વાગ્યા સુધી લાઈવ લેક્ચર હોય છે. આજે મારો 6:30 વાગે લાઈવ લેક્ચર છે અને ત્યાં આંકડાશાસ્ત્રનો બીજો ભાગનું પેલું ચેપ્ટર સંભાવના 1.2 કરાવવાનો છું. ડન? ઓકે. શ્રીધર આચાર્ય નહીં બેટા, જવાબ આવશે બ્રહ્માગુપ્ત.
હાલો, યસ, બ્રહ્મગુપ્ત આન્સર આવશે. ડન છે? ડન છે? ઓકે. એના પછી આનો જવાબ શું આવ્યો ભાઈ? આનો જવાબ શું આવ્યો? આનો જવાબ શું આવ્યો? ચલો ધ્યાન રાખો, આ શું છે? 4x નો વર્ગ માઇનસ 12x વત્તા 9 બરાબર 0. એક્સ સ્ક્વેરની આગળ કાંઈ નથી એટલે એ બરાબર 4. એક્સની આગળ માઇનસ 12 છે એટલે b is equal to minus 12 અને સી is equal to 9. Done. વિવેચક ગોતવાનું સૂત્ર હતું કે ભાઈ b square minus 4ac. B square એટલે માઇનસ 12 નો સ્ક્વેર માઇનસ 4 એમ નમ. એ એટલે શું? તો કે 4. ઓકે. સી એટલે શું? તો કે 9. ઓકે, હાલો ડન છે. માઇનસ 12 નો વર્ગ કેટલો થાય? તો કે 144. ઓકે. માઇનસ ચોકે ચોકે 16 અને 16 નવા 144. 144 144 જાય એટલે કેટલો જવાબ આવે? 0. 0 જવાબ આવશે વાપરી જાઓ. ડન છે ને? હાવ ઈઝી. 0 જવાબ. કોઈ 0 જવાબ લખ્યો ભાઈ? અમને લખ્યો તો શાબાશ ડેરૈયા, વેરી ગુડ. ઓકે, ચલો ડન છે. હવે આમાં એવું લખે છે કે શ્રીધર આચાર્ય. એક મિનિટ હો, એ પાટભાઈ આપણું મટીરિયલ બનાવ્યું એમાં જુઓ તો બીજું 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 શ્રીધર આચાર્ય કે છોકરાઓ. એક મિનિટ હો બેટા, એક વખત ચેક કરી લઈએ, એક વખત ચેક કરી લઈએ. ઓલા જે ક્વેશ્ચન આન્સર આપણે સવારે કાઢ્યા ને, અહીંયા હશે. ટનટણાન ત્રીજા, હા એ તે હું કે ખાલી જગ્યાએ સમીકરણ ઉકેલનો વ્યાપક રીત આપ્યું હતું. હા ભાઈ, શ્રીધર આચાર્ય આવે છે. સોરી, મારી ભૂલ છે ભાઈ, મારી ભૂલ છે, my bad, my bad બેટા, સોરી, મારી ભૂલ છે, સોરી. હાલો, એના પછી આગળ આગળ વ્યા જઈએ. શું કીધું? ખાલી જગ્યા એ આ બે પ્રશ્ન પાછો જો અહીંયા, આ બંને પ્રશ્ન સમજજો. હિન્દુ સંસ્કૃતિમાં ખાલી જગ્યાએ દ્વિઘાત સમીકરણનો ઉકેલ, કેનો? દ્વિઘાત સમીકરણનો ઉકેલ કેમ મેળવવો, બરાબર એ હતું, બરાબર ને? એમાં શું આવશે ભાઈ? આ જોતો ભાઈ પાછો બ્રહ્મગુપ્ત છે ને? હા, શ્રીધર આચાર્ય ભાઈ, મેં કીધું એ સાચું જ હતું બાપા, આમાં બ્રહ્મગુપ્ત જ આવશે ભાઈ. શ્રીધર આચાર્ય વાળું હવે આવ્યું. જો અહીંયા શું કીધું? ખાલી જગ્યાએ દ્વિઘાત સમીકરણના ઉકેલની વ્યાપક રીત આપી હતી. તો વ્યાપક રીત આપી કે હોય ને તો શ્રીધર આચાર્ય રીત આપી હતી શ્રીધર આચાર્યએ. પણ અહીંયા રીત નથી આપી એમને પૂછ્યું. અહીંયા હું કીધું ભાઈ, દ્વિઘાત સમીકરણનો ઉકેલ કેમ મેળવવો તેની રીત કોઈ આપી હતી? બ્રહ્મગુપ્તે. આ બંને પ્રશ્ન ધ્યાન રાખજો. હજી એક વખત હું કન્ફ્યુઝ થઈ ગયો શ્રીધર આચાર્ય, કારણ કે શ્રીધર આચાર્ય જવાબ આવે ક્યારે આવે? આપણે આ એક પેજને છે ને ડિલીટ કરી દઈએ ને એટલે વશમાં નહીં જ ન કરે. હી શ્રીધર આચાર્ય આન્સર આવે. જો આપણને એમ કે ઉકેલની વ્યાપક રીત આપી એમ કે તો શ્રીધર આચાર્ય, પણ આપણને એમ કે ઉકેલ કેમ મેળવવો, ઉકેલ કેમ ગોતવો, તો આવશે બ્રહ્મગુપ્ત. ડન છે, હે ને? છે ને કન્ફ્યુઝિંગ? કન્ફ્યુઝિંગ. એટલે આ તો લાઈવ લેક્ચરમાં શીખવાનું છે બાપ, એટલે જ લાઈવ લેક્ચર જરૂરી છે, સમજાય છે? આ લાઈવ લેક્ચરની જરૂર જ એટલે છે બાપ. ઓકે સર, કયો પેપર સેટ લેવો જોઈએ? અરે બેટા, કોઈ પણ પેપર સેટ લઈ લે, કોઈ પણ લઈ લે, 5 પ્રશ્નપત્ર કે 6 કરી લે ને એટલે એની અંદર બધું આવી જાય, ચિંતા નહીં કરવાની, હે ને? તને મજા આવતી હોય ને તારી બાજુમાં જે બુક સ્ટોલમાં મળતું હોય ને એ લઈ લે, કાંઈ વાંધો નથી. આગળ -4, -3 અને 4 એ ખાલી જગ્યા ચરણમાં છે. તો આપણે આ પ્રશ્ન છે એ નવમા ધોરણમાં છે, શીખી ગયા. આ પ્રથમ ચરણ કહેવાય, જેમાં બે પ્લસ પ્લસ વાળા હોય. આ દ્વિતીય, પછી આ ત્રીજા ચરણમાં બે માઇનસ વાળા હોય. પ્રથમમાં બે પ્લસ, ત્રીજામાં બે માઇનસ. દ્વિતીય ચરણમાં શું હોય? તો કે આ એક્સ હોય ને એ માઇનસ હોય અને આ વાય જે હોય ને એ પ્લસ હોય, એટલે માઇનસ પ્લસ. અને ચતુર્થ ચરણમાં શું હોય? તો એક્સ કાકા પ્લસમાં હોય અને વાય કાકી જે છે એ માઇનસમાં હોય, એટલે પ્લસ માઇનસમાં હોય. બોલો, તો હવે આપણને અહીંયા આપ્યું પહેલા માઇનસ અને પછી પ્લસ, એટલે કયું ચરણ થઈ ગયું, હે ને? અહીંયા હું કીધું પ્રથમ અને બીજું, ત્રીજું ચરણનો આન્સર ક્વેશ્ચન ઓપ્શન જ નથી, એટલે આપણે એક પણ નહીં સિલેક્ટ કરશું, કારણ કે પેલા માઇનસ ને પછી પ્લસ છે ને, સોરી બીજામાં આવશે બાપા. હા બરાબર. પણ માનો કે અહીંયા પ્રથમ આપ્યું છે અને ત્રીજું આપ્યું છે, બીજું નથી આપ્યું, તો પછી આપણે એક પણ નહીં સિલેક્ટ કરવું પડે, બરાબર ને? અહીંયા શું લેવા આપણે બીજું ચરણ સિલેક્ટ કર્યું? કારણ કે પેલા માઇનસ છે પછી પ્લસ છે. આ કહેવાય પ્રથમ ચરણ, આ દ્વિતીય, આ તૃતીય અને આ થઈ ગયું આપણું ચતુર્થ. Done done, clear? Okay, છેલ્લા બે પ્રશ્ન. આવતીકાલે આપણે લાઈવ લેક્ચર 6 વાગે ફરીથી શરૂ કરશું અને લાઈવ લેક્ચરની અંદર આપણે શું કરવાના છીએ? તો કે આ જ ચેપ્ટરના ખરા ખોટા કરશું અને એક વાક્યના પ્રશ્ન કરશું. જોજો ધ્યાનથી. આવતીકાલે 6 વાગે પાછા આવી જજો અને તમારા બધા મિત્રોને લિંક શેર કરજો બાપલિયાઓ, કારણ કે ગુજરાતના 95 કરતાં વધારે ટકા વિદ્યાર્થીને ખબર જ નથી કે આપણે પેન્ટેડ સરસ મજાનું કામ કરી રહ્યું છે વિદ્યાર્થીઓ માટે, જેમાં ગણિતના, વિજ્ઞાનના, સમાજના, ઇંગ્લિશના આ બધા લાઈવ લેક્ચર યુટ્યુબ પર આવે છે, એ ખબર જ નથી બકુડાઓ, હે ને? તો પ્લીઝ તમારા બધા મિત્રોને શેર કરવાનું છે. દ્વિઘાત બહુપદી પી ઓફ એક્સ બરાબર એ એક્સ વર્ગ વત્તા બી એક્સ વત્તા સી ના શૂન્યનો ગુણાકાર ખાલી જગ્યા છે. હવે શૂન્યનો ગુણાકાર શું છે? શૂન્યનો ગુણાકાર એટલે આલ્ફા બીટા થાય ને. આમ આ જે છે એ બીજા ચેપ્ટરનો પ્રશ્ન છે, પણ એ ભાઈ ચોથા ચેપ્ટરના પ્રશ્ન તરીકે ગણી શકાય. શૂન્યના ગુણાકારનું સૂત્ર શું છે? સી ના છેદમાં એ.
હાલો, ડન. બીજા ચેપ્ટરમાં દ્વિઘાત બહુપદી, ચોથા ચેપ્ટરમાં દ્વિઘાત સમીકરણ, આ બે વસ્તુમાં ફરક છે. ઓકે ઓકે, બીજું ચેપ્ટર ખાલી બહુપદી કીધેલું છે. શું છે? બહુપદી. બહુપદીમાં આપણે જે શીખીએ છીએ દ્વિઘાત બહુપદી શીખીએ છીએ. A x square plus b x plus c is equal to 0. એટલા જ માટે સ્વાધ્યાય 2.2માં શૂન્ય શોધવાના દાખલા અને સ્વાધ્યાય 4.2માં અવયવીકરણની રીત બે હરખી જ છે. કારણ કે બહુપદીમાં આપણે શીખીએ છીએ, કઈ શીખીએ છીએ? દ્વિઘાત સમીકરણ, દ્વિઘાત બહુપદી શીખીએ છીએ. અને ચોથું ચેપ્ટર દ્વિઘાત સમીકરણ છે. બેયનું પ્રમાણિત સ્વરૂપ એ હરખું જ છે, a x square plus b x plus c. તો આ એક પ્રશ્ન જે છે એ બીજા ચેપ્ટરનો છે, જે અહીંયા આપણે લઈ લીધો છે. ખબર કેમ પડે? બીજું ચેપ્ટર દ્વિઘાત બહુપદી, બરાબર? અને શૂન્યનો ગુણાકાર બીજા ચેપ્ટરમાં આવે. સૂત્ર શું છે? આલ્ફા બીટા બરાબર સી ના છેદમાં એ. ડન છે? હાલો, ક્લિયર? તો આજે જે છે એ આપણે 6 એમસીક્યુ અને 5 ખાલી જગ્યા જોઈ. આવતીકાલે ખરા ખોટા અને એક વાક્યના મોસ્ટ આઈએમપી પ્રશ્નો જે બોર્ડમાં પૂછાઈ ગયા છે એ જોવાના છીએ. તો આવતીકાલનો લેક્ચર બધાને અટેન્ડ કરવાનું છે, કોઈને ભૂલવા નથી. ટાઈમ છે 6 વાગે અને તમારા બધા મિત્રોને શેર કરી દેવાનું છે. ડન છે? ડન છે? જગોમગો ડન. અને ભાઈ, લાઈક કરવાનું બાકી હોય લાઈક કરી નાખજે, લાઈક કરી નાખે. અને જે લોકોએ હજુ સુધી પેન્ટેડ એપ્લિકેશન ડાઉનલોડ નથી કરી એ કરી નાખો, કારણ કે તમારા મોબાઈલમાં પેન્ટેડ એપ્લિકેશન છે મતલબ તમે લોકો સફળતા મેળવવા માંગો છો, તમે લોકો આગળ વધવા માંગો છો, તમે લોકો નેક્સ્ટ લેવલે પહોંચવા માંગો છો. ડન છે દીકરાઓ? ઓકે, ચાલો મળીએ છીએ આવતીકાલે 6 વાગે. બધા લોકોને લાઈવ લેક્ચર અટેન્ડ કરવાનું છે. ત્યાં સુધી ગુડ બાય એન્ડ ધન્યવાદ.